Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છમાં વરસાદના રેડ એલર્ટ વચ્ચે નુકસાનીના સમાચાર સામે આવી રહ્યા છે. આજે ભચાઉ તાલુકાના સામખેડી ગામે બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ ખાબકતા લાખોના પશુઓના મોતના સમાચાર પશુપાલકોમાં ચિંતા ઉપજાવે તેવા છે. અહીં મેહુલિયાના આગમન સાથે P G V C L ની બેદરકારીના આક્ષેપો થયા છે. સામખેડી ગામના પૂર્વ સરપંચ ચનાભાઈ બાળાભાઈની ચાર ભેંસો પર વીજ વાયર પડતા ભેંસોના મોત થયા છે. વીજ રેસાના કારણે અન્ય એક માલધારી લખુભાઈની ભેંસ પણ મોતને ભેટી છે, ત્યારે પાંચ ભેંસના મોતથી માલધારીઓમાં P G V C L સામે નારાજગી જોવા મળી રહી છે. આમ સિઝનના પ્રથમ વરસાદ સાથે માલધારીઓને પોતાના વાલસોયા પશુઓને ખોવાનો વારો આવ્યો છે. સૂકા મુલક કચ્છમાં જેઠ માસથી જ વરસાદના આગમનથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, ત્યારે પ્રથમ વરસાદમાં માલધારી વર્ગને નુકસાની વેઠવી પડી રહી છે. Bureau report by Jamal Raima, Samakhiyali.